બ્રેકિંગ બનાસકાંઠા, 10 વર્ષથી ગુમ હિમાચલ પ્રદેશના વ્યક્તિનું પરિવાર સાથે મિલન કરાવતું માનવતા ગ્રુપ ભાભર, જેમાં બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તારોમાં લોક જાગૃતિ અને સેવાકીય કાર્ય કરતો માનવતા ગ્રુપ ભાભર સરહદી વિસ્તારમાં જોવા મળતા નિસહાય લાવારીસ લોકોની હંમેશા મદદ કરતું હોય છે અને પરિવારની ભાળ મળે તો ભારતનો કોઈ પણ રાજ્યનો હોય તો ઘર સુધી પહોંચાડી પરિવાર સાથે તેનું મિલન કરાવતા હોય છે. બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના લોરોડા ગામના બસ સ્ટેશનમાં વર્ષોથી રહેતો લઘરવઘર આપે તો જમીને દિવસો ગુજારતો એક વ્યક્તિ નજરે પડતા નરેન્દ્રસિંહ ચારણ અને સાગરભાઈ દેસાઈ દ્વારા જાણ કરવામાં આવતા માનવતા ગ્રુપ ભાભર દ્વારા સ્થળ ઉપર પહોંચીને ભીલડી પોલીસ સ્ટેશનમાં વેરિફિકેશન કરાવીને પરિવાર મિલન અને વધુ સારવાર અર્થે અપના ઘર આશ્રમ ઉમતા ખાતે મોકલી આપવામાં આવેલ હતો. ત્યાંથી રાજસ્થાનના અપના ઘર આશ્રમ ભરતપુર આશ્રમ મોકલીને પરિવારની શોધખોળ કરતા હિમાચલ પ્રદેશના કાંગડા જિલ્લાના ખપ્પરનાલ ગામનો કાશ્મીર સિંહ હોવાનું જાણવા મળતા પરિવારને જાણ કરતા પરિવારના લોકો ભરતપુર આશ્રમ ખાતે આવીને વ્યક્તિને પરત લઈ ગયેલ. આમ 10 વર્ષથી ગુમ પરિવારના સદસ્યનું મિલન થતાં પરિવારમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. બ્યુરો રિપોર્ટ, બનાસની અસ્મિતા, ભાભર સુઈગામ, બનાસકાંઠા.